સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે જૂનાગઢથી. જૂનાગઢના માણાવદરનું આંબલિયા ગામ કે જ્યાં સરપંચે રાજીનામું આપી દીધું. આંબલિયા ગામના સરપંચ દક્ષાબેન હાથલિયાએ રાજીનામું આપ્યું. મારા પર લાંછન લગાડવાની પ્રવૃત્તિ કરાઈ અને ગરિમાને ઠેસ પહોંચે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરાયું તેમ કહીને દક્ષાબેન હાથલિયાએ રાજીનામું આપી દીધું છે.
તો એ જો આ લોકો મને આટલું હેરાન કરે છે ને આજે મારે વિવશ થઈને રાજીનામું દેવું પડે છે ને મારા ગામના વિકાસ કાર્યો અટકા છે, તો મારું કહેવાનું છે કે જો આજ પછી છે ને કોઈ બીજી મહિલા છે ને સરપંચ બનતા 10 વાર વિચાર કરશે અને ડરશે કે આ તંત્રવાળા જો મને આટલી હેરાન કરી શકે તો જે ગામડાની સ્ત્રી હશે એની તો આ લોકો શું હાલત કરશે. તો મારે નમ્ર વિનંતી છે કે તમે આમાં કંઈક કરો, નહીંતર એવો સમય આવશે કે કોઈ મહિલાને કોઈ માન જ નહીં મળે.
સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે જૂનાગઢથી. જૂનાગઢના માણાવદરનું આંબલિયા ગામ કે જ્યાં સરપંચે રાજીનામું આપી દીધું. આંબલિયા ગામના સરપંચ દક્ષાબેન હાથલિયાએ રાજીનામું આપ્યું. મારા પર લાંછન લગાડવાની પ્રવૃત્તિ કરાઈ અને ગરિમાને ઠેસ પહોંચે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરાયું તેમ કહીને દક્ષાબેન હાથલિયાએ રાજીનામું આપી દીધું છે.
તો એ જો આ લોકો મને આટલું હેરાન કરે છે ને આજે મારે વિવશ થઈને રાજીનામું દેવું પડે છે ને મારા ગામના વિકાસ કાર્યો અટકા છે, તો મારું કહેવાનું છે કે જો આજ પછી છે ને કોઈ બીજી મહિલા છે ને સરપંચ બનતા 10 વાર વિચાર કરશે અને ડરશે કે આ તંત્રવાળા જો મને આટલી હેરાન કરી શકે તો જે ગામડાની સ્ત્રી હશે એની તો આ લોકો શું હાલત કરશે. તો મારે નમ્ર વિનંતી છે કે તમે આમાં કંઈક કરો, નહીંતર એવો સમય આવશે કે કોઈ મહિલાને કોઈ માન જ નહીં મળે.